DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન સતત 28 વર્ષથી આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ સંસ્થાના પ્રમુખ એવા માજી કાઉન્સિલર જાવેદભાઈ ધુપેલવાલા, મોહમ્મદ અયુબ આંખોજીવાલા ઉર્ફે બાબુ, મોહમ્મદ યાકુબ તનસુજવાલા, મોહમ્મદ આરિફ આરેફિનવાલા, કારી હુંજેફા તાહેરાવાલા, મોહમ્મદ નાસિર ઢેરીવાલા અને સમીર આરેફિનવાલા તેમજ યુનિટી સોશિયલ ગ્રુપના તમામ મેમ્બરોના સહયોગથી આ સંસ્થા દ્વારા કોરોનાની મહામારી વખતે પણ ગરીબોને કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક લોકોને અનાજની કીટ પણ આપવામાં આવી હતી. ઈદે મિલાદુન્નબી અને રમઝાન શરીફમાં પણ ગરીબોને મદદ કરવામાં આવે છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન રાવપુરાના ધારાસભ્ય, માજી સાંસદ, માજી મેયર અને હાલ મુખ્ય દંડક બાલુભાઈ શુક્લ, મુફ્તી ઇમરાન સાહેબ એડવોકેટે ખાસ હાજરી આપી. અતિથિ વિશેષમાં મુફ્તી અબ્દુલ્લા આંખોજીવાલા, Doctor Rajendra Chauhan, gynaecologist, Jamnabai Hospital, Hitesh L Gupta advocate, Rameshbhai Patel chairman, Vadodara વેપાર વિકાસ એસોસિએશન, ડોક્ટર અબુલ કલામ, AC Rajwala, Baroda medical college. આ કેમ્પમાં કોઈપણ જાતના ભેદભાવ વગર કોઈને પણ બ્લડની જરૂર પડે તો આ સંસ્થા દ્વારા મદદ કરવામાં આવે છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે છેલ્લા 28 વર્ષથી વડોદરા શહેરમાં યુનિટી સોશિયલ ગ્રુપ સંસ્થાના પ્રમુખ, અમારા ખૂબ જૂના મિત્ર, કોલેજ સમયના મિત્ર, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ કાઉન્સિલર જાવેદ ધુપેલવાલા અને તેઓની સાથે તેઓની આખી ટીમ, આજે જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મુફ્તી ઇમરાન સાહેબ અને સંપ્રદાયના તમામ ધાર્મિક નેતાઓ અત્રે ઉપસ્થિત છે. જે પ્રકારે ઉત્સાહથી તમામ નાગરિક ભાઈઓ બહેનો રક્તદાન કરી રહ્યા છે, એ જોતાં એવું લાગે છે કે ગયા વખતે જે 500, 550 બ્લડ યુનિટનો જે રેકોર્ડ હતો, એ રેકોર્ડ આ વખતે બપોર સુધીમાં તૂટી જશે. અને આ પ્રકારનું ખૂબ મોટું સમાજ કાર્ય કરવા માટે યુનિટી સોશિયલ ગ્રુપ અને જાવેદભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું કે કોઈ પણ દાન કરતાં રક્તદાન ખૂબ મહત્ત્વનું છે અને તેનાથી કોઈ એક વ્યક્તિનો પણ જીવ બચી શકે તો આપણું જીવન ધન્ય ગણાય. એટલે આપણે બધાએ રક્તદાનમાં જોડાવું.
છેલ્લા 28 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે. આ 29મો વર્ષ છે, જે જાવેદ ધુપેલવાલા એન્ડ યુનિટી સોશિયલ બ્લડ ગ્રુપથી આયોજન થાય છે. બહુ સારી રીતે આયોજન કરવામાં આવે છે. ડોનરો 7:45 વાગ્યાથી સવારે લાઇનમાં ઊભા રહ્યા હતા બ્લડ ડોનેટ આપવા માટે. 11 વાગ્યા સુધીમાં કરીબન 175 બ્લડ યુનિટ ઓલરેડી થઈ ગયા છે ને અમારું પ્લાનિંગ છે ને ટાર્ગેટ છે લગભગ 800 યુનિટ ક્રોસ કરે. આજે નોર્મલ ડે છે, અમારો ફ્રાઈડે છે, આજે નમાઝ પડવાનો દિવસ છે, તે છતાં લોકો સવારે નોકરીએ જવા માટે બી પણ વહેલા બ્લડ આપવા માટે આવી ગયા છે. બ્લડ આપવાથી, મેં બ્લડ ઓલરેડી આપી દીધું છે, બહુ સારું હું ફીલ કરું છું. બ્લડ આપવાથી મને બોડી રિલેક્સ થાય છે. 48 અવર્સમાં તમારું બ્લડ એઝ it is થઈ જાય છે સર્ક્યુલર. બ્લડ આપવાથી બોડીને રાહત થાય છે અને કોઈ નુકસાન થતું નથી. માણસનું કોઈનું જીવ બચાવી શકો તમે, એના માટે બ્લડ આપવું બહુ સારું છે. કોઈને બીજા વ્યક્તિને કામ આવી શકો. અમારા ધર્મમાં એવું છે કે તમે માણસ કોઈની જાન બચાવે એ બહુ સારું કામ કહેવાય. હું બધા લોકોને અપીલ કરું છું એ મોટા મોટા લોકો, વધારેમાં વધારે લોકો અહીં બ્લડ આપવા આવે. બવાહીર હોલ, વાડી.
યુનિટી સોશિયલ ગ્રુપમાં આજે વાડી બવાહીર હોલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પાછલા 28 વર્ષમાં સતત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી લોકોને અમે મદદ કરીએ છીએ. બ્લડ ડોનેશન કેમ્પમાં આજે જલારામ બ્લડ બેંક, એસએસજી હોસ્પિટલની બ્લડ બેંક, હિન્દુ બ્લડ બેંક અને આયુષ બ્લડ બેંકને બોલાવવામાં આવ્યું છે. બ્લડ બેંકમાં અમે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો મેઇન ઉદ્દેશ એ છે કે લોકોને આસાનીથી બ્લડ મળી જાય, જેવી કે એક્સિડન્ટ વખતે ઇમરજન્સીમાં મળી જાય, થેલેસેમિયાના પેશન્ટને હંમેશા બ્લડની જરૂર હોય છે, પ્રેગ્નન્ટ મહિલાઓને ડિલિવરી વખતે જરૂર હોય છે, નાની મોટી બીમારીઓમાં, નાના મોટા ઓપરેશનોમાં, કુદરતી આફતો દરમિયાન બ્લડની હંમેશા જરૂર પડતી હોય છે. તો બ્લડ આસાનીથી મળી જાય અને લોકોની અંદર જાગૃતિ આવે.
લોકો વધારેમાં વધારે લોકો બ્લડ ડોનેટ કરતા થઈ જાય એ ઉદ્દેશથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આજે મુખ્ય મહેમાન તરીકે બાળુભાઈ શુકલ, જે રાવપુરા ના વિધાનસભા ધારાસભ્ય છે, અને મુફ્તી ઇમરાન સાહેબને મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુનિટી સોશિયલ ગ્રુપના દરેક મેમ્બરો ખૂબ મહેનત કરીને આ કેમ્પને કામયાબ કરે છે, એટલે હું દરેક લોકોનો આભાર માનું છું. Thank you.